તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે સવાર સવારમાં ખેતરમાં આવી ગયા છીએ અને ખેતરમાં આવીને બ્લોગ વિડીયો શરૂ કર્યો છે. આ છે અમારું ઈંડાવાળું ખેતર અને ઓલી બાજુ છે અજમાવાળું ખેતર. બે ખેતરમાં પલાવ મારવાનું છે. તો મિત્રો, આ છે આ ઈંડાવાળું ખેતર અને આ બાજુ છે અજમાવાળું ખેતર. તો આ બે ખેતરમાં પલાવ મારવાનું છે. હજુ ટ્રેક્ટરવાળા આવ્યા નથી પલાવ લઈને. આ ખેતરમાં પણ પલાવ મારવાનું છે અને આ બાજુ પણ પલાવ જ મારવાનું છે. તો હજુ ટ્રેક્ટર આવી નથી. તો મિત્રો, આપણે પલાવ આવી ગયું છે. તમે જોઈ રહ્યા છો, ચાલુ પણ કરી દીધું છે આંકવાનું.
લાગે છે 12 વાગી જશે. હજી આ ખેતર અડધું થયું, ઓલી બાજુ બાકી છે અજમામાં ખેતરમાં.
જોઈ રહ્યા છો મિત્રો, આપણે અડધું થઈ ગયું છે, પલાવ મારવાનું ચાલુ જ છે. આ બાજુ થોડું બાકી છે. સોની આ બાજુ તો પલાવ મરાઈ ગયો છે, આ બાજુ ચાલુ છે. તો મિત્રો, આ બાજુ હવે પતી જવાય છે પલાવ મારવાનું, આટલું બાકી છે, ટ્રેક્ટર ચાલુ જ છે. આ બાજુ હજુ બધું બાકી છે, આ ખેતરમાં પણ મારવાનું છે. તો મિત્રો, ત્યાં આપણે પલાવ મારવાનું પતી ગયું હતું, એટલે હવે અમે ઘરે જઈએ છીએ. એટલે અમે ખેતર છે અમારું બાજુવાળું, ત્યાં જોવા માટે આવી ગયા છે કે બાજરી વાટવી થઈ ગઈ છે કે નહીં. તો મિત્રો, આ છે અમારી બાજરી, 4-5 દિવસમાં વાટીને લણવાની છે. જોઈ રહ્યા છો.
બાજરી તો કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મિત્રો, આપણે સવારમાં ખેતરમાં પલાવ મારવાનું પતી ગયું હતું અને પછી બપોર પછી ટ્રેક્ટર પાછું આવીને આ ખેતરમાં ચાલુ કરી દીધું છે. આ તો સવારે પતી ગયું હતું, અત્યારે આવીને ચાલુ કર્યું છે આ ખેતરમાં પલાવ મારવા. આ ખેતરમાં પણ અડધું થઈ ગયું છે.
તારા આખા ભૂંડા ચોક પાડ્યા. એ ગોગા, આપણે હા તો હવે બેસું તો જાવું આપણે.